જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો આજે સાંજની રસોઈમાં pava બટેટા બનાવવા છે નાસ્તામાં. તો જો તેના માટે આપણે pava ધોઈને ધોઈ લીધા છે અને અહીંયા ડુંગળી અને બટેટાવાળા pava બટેટા બનાવવાના છે, તો એ પણ સુધારી લીધું છે ધોઈને. અને અહીંયા ટમેટાં અને મરચાં સુધારી લીધા છે અને આ છે મીઠો લીમડો. તો ચાલો હવે આપણે કરીશું ગેસ ચાલુ. તો પહેલાં કઢાઈ મૂકી દઈશું આપણે, તેમાં જરૂર પ્રમાણે આપણે તેલ નાખીશું. હવે આપણે તેમાં સૌથી પહેલાં તો આપણે રાઈ નાખીશું, થોડું જીરું, એક ટુકડો તજનો, હજુ બાદિયા અને મરી. તો આ બધા આપણે સૂકા મસાલા નાખ્યા છે અને હવે આપણે હિંગ લઈ લેશું. રાઈને જીરું તતડી જાય એટલે આપણે સૌપ્રથમ તો હિંગ નાખીશું, પછી મીઠો લીમડો નાખીશું અને પછી ડુંગળી અને બટેટા એકસાથે ભેગા નાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, જો અહીંયા રાઈને જીરું પકડી ગયા છે, આપણે મીઠો લીમડો નાખીશું અને ડુંગળી બટેટા નાખી દઈશું, ઢાંકી દઈશું વઘારે થોડી વાર માટે. અને હવે તેને આપણે સારી રીતે હલાવી લઈશું.
અને હવે આપણે અંદર જરૂર પ્રમાણે થોડુંક મીઠું એડ કરશું. તેને પણ આપણે સારી રીતે હલાવી લઈશું. અને ડુંગળીને બટેટાને બરાબર આપણે ચડવા દેશું. થોડી થોડી વારે આપણે હલાવતા રહીશું. તો જો ફ્રેન્ડ્સ, આપણે પાછા એને હલાવી લઈશું અને તળિયામાં ચોંટી ન જાય ડુંગળી અને બટેટા તેની ખાસ ખ્યાલ રાખશું, કારણ કે આમાં પાણી તો પડશે નહીં, એટલે આમને આમ તેલમાં એને સાંતળાવા દેવાના છે. તો જો થોડા ડુંગળી અને બટેટા થોડા થોડા ચડી ગયા છે અને હજી પણ આપણે થોડી વાર માટે તેને ચડવા દેશું, જેથી કરીને ડુંગળી બરાબર તેલમાં સંતળાઈ જાય અને બટેટા પણ ચડી જવા જોઈએ. કચાશ રહી જાય તો ટેસ્ટ સારો ના આવે. આવી રીતના હલાવતા રહીશું. તો ડુંગળી અને બટેટા ચડી ગયા છે બરાબર. તો હવે આપણે તેમાં ટમેટા અને મરચાં નાખીશું. ટમેટા અને મરચાંને બરાબર ભૂજવા દઈશું ડુંગળી અને બટેટા ભેગા. આવી રીતના આપણે હલાવતા રહેવું પડશે. ત્યાં સુધી આપણે બાજુમાં કોથમરી સમારી લઈશું. તો જો ધોઈ લીધી છે આપણે, થોડુંક પાણી આપણે ધોઈને રાખી છે. હવે આપણે ડીશમાં આપણે સુધારી લઈશું. કેસુડાની કળી બેસી ફાગણીયો લહેરાયો, આયો રૂડો ફાગણીયો ને ફાગણીયો લહેરાયો. તો જો ટમેટા હવે થોડા ચડવા આવી ગયા છે.
હવે આપણે તેમાં નાખીશું સૂકા મસાલા. સૌપ્રથમ તો આપણે પહેલાં હળદર નાખીશું અને લાલ મરચું નાખીશું અને ધાણા જીરું પાવડર નાખીશું અને એક ચમચી આપણે અહીંયા ખાંડ નાખી દઈશું. લીંબુ અને ખાંડ નાખવાથી પૌવા બટેટાનો ટેસ્ટ ખૂબ વધી જાય છે. તો જો અહીંયા મસાલા આપણે સારી રીતે મિક્સ કરી લીધા છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે એક અડધો ફાડો લીંબુનો નીચોવી દઈશું અને પણ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. અને હવે આપણે પૌવા નાખી દઈશું અહીંયા થોડા થોડા કરીને અને ગેસની ફ્લેમ અહીંયા ધીમી કરી નાખશું, જેથી કરીને મસાલા છે એ બળી ન જાય. તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. જો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે મિક્સ કરી લઈશું બરાબર. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા પૌવા બટેટા બનીને રેડી થઈ ગયા છે, તમે જોઈ શકો છો, છે ને એકદમ મસ્ત. તો હવે આપણે ગેસ બંધ કરી અને કોથમરી સમારેલી છે તે આપણે એડ કરી દઈશું અને તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો જુઓ ફ્રેન્ડ્સ, આપણા તૈયાર છે અહીંયા પૌવા બટેટા. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. તો ચેનલમાં નવા હો તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.